વાલિયા તાલુકામાં વિવિધ શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશની ઉજવણી કરાઈ હતી. વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશની ઉજવણી કરવામાં આવી હતી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલવાટિકાના એકવીસ બાળકો અને આંગણવાડીના ચાર બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના બાળકોને દફતર આપી, તિલક ચંદન કરી, મીઠું કરી પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે શાળાના તેજસ્વી બાળકો, વિશેષ સિદ્ધિવાળા બાળકો, સો ટકા હાજરીવાળા બાળકો અને ગત વર્ષે પ્રથમ નંબર લાવનારા બાળકો, વિવિધ પરીક્ષામાં પાસ થનાર બાળકોને ભેટ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાલિયાના આરએફઓ બીઆરસી ભવન ખાતેથી નેહાબેન તેમજ વાગલખોડ ગામના સરપંચ કમળાબેન, ડે સરપંચ રમીલાબેન, એસએમસીના સભ્યો તથા ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના આચાર્ય કાળીદાસ રોહિતે અને શિક્ષકોએ સુંદર આયોજન કર્યું હતું. વાલિયાના ડોડવાડા શિલોડી ગામની શ્રી જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી જય માતાજી આશ્રમ શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત મહેમાનો અને ધોરણ એકના બાળકો દ્વારા દીપ પ્રાગટ્ય અને પુષ્પગુચ્છ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ એકના બાળકોનું સ્વાગત કરી તેમને તિલક કરી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ પણ યોજવામાં આવ્યું હતું, જેમાં દરેક મહેમાનોએ અને આચાર્ય અને વાલીઓ તથા બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સંસ્થાના સંસ્થાપક દેવુભા કાઠી, પ્રમુખ બીનાબેન કાઠી, ટ્રસ્ટી રંજીતાબેન વસાવા અને આચાર્ય વિમલભાઈ ચૌધરીએ શિક્ષકોનો અને બાળકોનો આભાર વ્યક્ત કર્યો હતો.